સાંભળો, સાંભળો, સાંભળો. ટેન્શન જાઓ ભૂલી, દિલ નાખો ખોલી, ટેન્શનને ટાટા કરીએ અને મોજ બજારમાં મોજ કરીએ.
હવે નહીં કરે, હવે નહીં કરે, હવે નહીં કરે. ખાવા માટે સ્પેશિયલ ગુજરાત આ બધા છે ને. આ છોકરી મસ્ત છે. પેલા.
કેમ? શું લેવા? નહીં.
કંઈક કહેવા માંગુ છું. આપણે સૌ જાણીએ છીએ કે દરેક કવિઓ તેમજ લેખકો મા અને માતૃત્વની ઉપમા લખવામાં આવે છે, પરંતુ પિતા વિશે ઉપમા લખવામાં આવી નથી કે નથી લેખ પણ લખવામાં આવ્યા નથી. બાળકો નાના હોય ત્યારથી મોટા થાય ત્યાં સુધી તેના માતૃપ્રેમ નિબંધ આવે છે, પરંતુ આજ સુધી પિતૃપ્રેમ નિબંધ આપવામાં આવતો નથી. હું માતાનો વિરોધ નથી કરતી, પરંતુ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા પિતા શબ્દ તો સૌ જાણે છે, પરંતુ તેનો મર્મ કોઈ જાણે છે નહીં. તો આજે હું જણાવું. પિતા એટલે કે જે એક મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે, તે જ પ્રમાણે એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે સાહેબ એક પિતાની જરૂર હોય છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. શું? પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ જરૂર થાય છે, પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે.
એક એવી કહેવત છે કે ઘોડે ચડતો બાપ હરે પણ ચાણા વીણતી મા ના મટે. પણ ફક્ત હું તમને એટલું જ કહેવા માંગુ છું કે તમે એકવાર એ બાળકને પૂછી તો જોજો કે જે બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે, જે બાળકને પોતાના પિતાનો પ્રેમ નથી મળ્યો, એકવાર એ બાળકને પૂછી તો જોજો કે જીવનમાં પિતાનું મૂલ્ય શું હોય છે. એક વાત છે સાહેબ, જ્યારે તું નાનો હતો, પાપા પગલી ભરતો હતો, ચાલતા ચાલતા પડી જતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું સ્કૂલે જતો, મૂકવા આવેલ પપ્પાને પાછા ફરી ટાટા કહેતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું મોટો થયો, કોલેજ જતો, મોજ મસ્તી કરતો, મનમાં કોઈ મૂંઝવણ અનુભવતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. પણ તારા લગ્ન બાદ તારા પત્નીના કહેવાથી તારા પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકતા પહેલા તને એ વિચાર કેમ ન આવ્યો કે બસ અહીંયા ઉપસ્થિત તમામને મારી એક જ વિનંતી છે કે તમે તમારા માતા કે પિતાને ક્યારે વૃદ્ધાશ્રમમાં ન મૂકતા, કારણ કે એ છે ને ત્યારે જ તમે છો, તેના વગર તમારું કોઈ અસ્તિત્વ જ નથી. છતાં જો પણ તમારે જાણવું જોઈએ ને કે પિતા વગર તમારી ઓકાત શું છે, તો તમે તમારી શેરીમાં એકવાર તમારા પપ્પા જોડે ફરજો અને એકવાર એકલા જોજો, ખબર પડી જ જશે. જે દિવસે તમે એકલા હશો ને તે દિવસે તમને બોલાવાની વાતો અલગ અલગ રહી, લોકો તમારી સામું પણ નહીં જોશે. મા ઘરનો ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. મા પાસે અશ્રુની ધારા તો પિતા પાસે સંયમ હોય છે. તે સમયનું ભોજન મા બનાવે છે તો આખા જીવનભરની ભોજનની વ્યવસ્થા પિતા કરે છે. જ્યારે આપણે પડી જઈએ કે ઠોકર લાગે ને ત્યારે મમ્માથી ઓ માં એમ નીકળે છે કે જ્યારે આપણે રસ્તો પાર કરતા હશો, ટ્રક પાસે અચાનક બ્રેક લાગશે ને ત્યારે મમ્માથી ઓ બાપ રે એમ નીકળશે, કારણ કે નાના નાના સંકટો માટે માતા યાદ આવશે. જ્યારે જ્યારે મોટા મોટા સંકટો આવશે ને ત્યારે પિતા યાદ આવશે. પણ હું એ કહેવા માંગુ છું કે મને મારા પપ્પા કરતાં સાંજ વધારે ગમે છે, કે મને મારા પપ્પા કરતાં સાંજ વધારે ગમે છે, કારણ કે મારા પપ્પા તો મારા માટે ફક્ત રમકડા જ લાવે છે, કારણ કે મારા પપ્પા તો મારા માટે ફક્ત રમકડા જ લાવે છે. પણ આ સાંજ તો મારા પપ્પાને લઈને આવે છે, પણ આ સાંજ તો મારા પપ્પાને લઈને આવે છે. પિતા એક એવો વ્યક્તિ હોય છે જેના પડછાયામાં દીકરીઓ રાજ કરે છે. બાપ એ હસ્તી હોય છે જેના પગમાંથી પણ દીકરીઓને પ્રેમ હોય છે. જો માં એક એવી ભેટ હોય કે જેમાં આપણે આપણા બધા જ દુઃખ જમા કરાવી દઈએ, તો આજે હું કહું કે પિતા એક એવું ક્રેડિટ કાર્ડ હોય છે કે જ્યાં બેલેન્સ ના હોવા છતાં પણ ખુશીઓ અઢળક મળે છે. અરે હું તો પિતા વિશે કહું એટલું ઓછું છે, તેના માટે તો મારી પાસે શબ્દ ઘટે છે. પણ સમયને મર્યાદાને ધ્યાનમાં રાખીને એક છેલ્લી પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપીશ કે થાક ઘણો હતો ચહેરા પર પણ અનહદ પરિશ્રમ કરતા જોયા છે, કે થાક ઘણો હતો ચહેરા પર પણ અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ ઘણી હતી છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે, આંખમાં ઊંઘ ઘણી હતી છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુથી પણ એકલા હાથે લડતા જોયા છે. કોઈની તકલીફો વણતા નતા પણ અડધી રાત્રે જાગીને મારે ભવિષ્યના સપના બનાવતા જોયા છે. પાય પાય ભેગી કરી અમારી ખુશી ખરીદતા જોયા છે અને એ ખુશીઓ માટે પોતાના શમણાઓને પણ શેરતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ એકતા વિશેષતા અનેક પિતા સ્વરૂપે છે નાને જોઈએ છે. Thank you.
સુધી છે. તમને સ્કૂટરમાં ફરવું ગમે છે ને મને બીએમડબલ્યુમાં.
મને સ્કૂટરમાં ફરવું એટલા માટે ગમતું હતું કારણ કે તું મને આમ વળગીને બેસી રહેતો હતો પાછળ. તું ભાઈ મને રાખી લે ને ડ્રાઈવર તરીકે, એ રીતે હું તારી સાથે રહી તો શકું યાર.
પપ્પા, આ છે ને તમે ખોટી જીદ કરી રહ્યા છો.
વાલનો દરિયો છે તું, તું છલકતો જાય છે, લાગણી ઘેરાય છે ને તું વરસતો જાય છે. તૂટીને હું વિખરાઉં પણ સપના તારા તૂટે નહીં. મારા શ્વાસ છૂટી જાય પણ કદી સ્મિત તારું છૂટે નહીં. પા પા પગલી તે કીધી, ઝાલીને મારો હાથ, જીવની ઢગલી મેં આખી રાખી છે તારી કાજ.
આ શું કરે? આ શું કર્યું?
તારું ચાલવું, તારું બોલવું, કાલું ને ઘેલું યાદ છે. મારી આંખમાં તારા બાળપણના સેંકડો યાદ છે.
દેડકાના કાળા મોઢા આવે. દેડકાના.
ખુશીને સાચવીને મનમાં રાખી છે હજી. મારી જિંદગી આખી ગણી બસ તું જ પૂંજી છે. પા પા પગલી તે કીધી, ઝાલીને મારો હાથ, જીવની ઢગલી મેં આખી રાખી છે તારી કાજ. પા પા પગલી તે કીધી, ઝાલીને મારો હાથ, જીવની ઢગલી મેં આખી રાખી છે તારી.
ખાલી છે. નાટક કર્યું ગીતમાં.